સુરતના અડાજણમાં ઓપરેશન સિંધુ દરમિયાન પાકિસ્તાનને જડબા તોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ હતી ઓપરેશન સિંધુ દરમિયાન પાકિસ્તાનને જડબા તોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં સુરત શહેરના અડાજણમાં ત્રિરંગા યાત્રા યોજાય છે મહાલક્ષ્મી મંદિરથી પરશુરામ ગાર્ડન સુધી ધારાસભ્ય પુણેશ મોદીની આગેવાનીમાં ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ હતી આ ત્રિરંગા યાત્રામાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે પગપાળા નીકળ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવી ભારતીય સેનાનો મનોબળ વધાર્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે મુખ્યત્વે સમગ્ર ભારત દેશ દરેક નાગરિકો દેશભક્તિનો પરિચય આપી રહ્યા છે ભારત અંદર આજે અમારા અણાજન વિસ્તારમાં ખાસ કરીને આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ જે મોદી સરકારની આતંકવાદ પ્રત્યે નીતિ છે તે આતંકવાદ સામે માનવતા વાપસનો પ્રખર વિકલ્પ છે એ માટે તેઓ રાત દિવસ ચેક કરીને આ રાષ્ટ્રને આતંકવાદમાંથી મુક્ત કરવા માટે લેવન ઉઠાવી રહ્યા છે જે પહેલગામની ઘટના ઘટી અને એ ઘટના બાદ સાબરણકો આતંકવાદીઓનો આટલા દેશનો નાબૂદ કર્યા સૌથી વધુ આતંકવાદીઓને મિઠ્ઠીમાં મિલાવીને એમણે રાષ્ટ્રહિતનું કામ કર્યું છે આ કામ કરવા માટે જે આપણું સૈન્ય જે છે એરફોર્સ છે નેવી છે બીએસએફ છે આપણું આર્મી છે અને આપણે એર ઇન્ડિયન એરફોર્સ છે આ બધા જ લોકો એક સાહસ બતાવ્યું છે તો નાગરિકો પણ આ સાહસને બિરદાવે નાગરિકો પણ એને સેલ્યુટ કરે નાગરિકો જે આખા ભારતના સૈનિકોની સાથે ઉભા છે એ પ્રતિનિધિ કરાવવા માટે અડાજર વિસ્તારમાંથી આજે તિરંગા યાત્રા આપણે કરી રહ્યા છીએ